એકડે એક, પાપડ શેક, પાપડ કાચો, દાખલો સાચો, દાખલો સાચો. બગડે બે, રામ નામ લે. રામ નામ કેવું? રામ નામ કેવું? સુખ આપે એવું. ત્રગડે ત્રણ, રોટલી વણ, રોટલી વણ. વાટકા ગણ, જટ જટ ભણ. ચોગડે ચાર, કરજો વિચાર, કરજો વિચાર. કોઠી હજાર, હિંમત ન હાર, હિંમત ન હાર. પાંચડે પાંચ, પાંચડે પાંચ. ચકલીની ચાંચ, ચકલીની ચાંચ. ચકલી ઉડી, ચકલી ઉડી. હોડી ડૂબી, હોડી ડૂબી, હોડી ડૂબી.